કાળઝાળ ગરમી પડી રહી હોય ત્યારે સુરત પોલીસે ટ્રાફિક પોઈન્ટ પર ગ્રીન મેટ બાંધીને વાહન ચાલકોને ગરમીમાં આંશિક રાહત આપી. સુરત સહિત રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે સુરત પોલીસે અનોખી પહેલ કરી છે. સુરત પોલીસે દરેક ચાર રસ્તા પર ગ્રીન મેટ બાંધવામાં આવી છે. ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા લોકોને આંશિક રાહત થશે, તો લોકોએ ગરમીમાં આંશિક રાહત મળતા સુરત પોલીસનો આભાર માન્યો. તો આ મુહિમ આખા દેશમાં લાગુ કરવા માટેની માંગ કરાઈ છે. ગુજરાતમાં જે રીતે હીટવેવ આગાહીને પગલે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, ત્યારે સુરત પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે.
જી સર, કઈ પ્રકારની આજે વ્યવસ્થા
આ હાલ આજે કાળઝાળ ગરમી જે પડી રહી છે એના માટે પોલીસ કમિશનર સુરત શહેરના હુકમથી જે જંકશનો મેન મેન સુરત શહેરના આવેલા છે એ જંકશન પર ટ્રાફિક સિગ્નલ મુજબ પોઈન્ટ હાલ ચાલતું હોય, તેથી આમ પબ્લિકને તડકાની માંથી રાહત મેળવવા માટે તમામ પોઈન્ટ પર, મોટા મોટા પોઈન્ટ પર અને જ્યાં વધુ રહેવું ઊભું રહેવું પડે ત્યાં છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને પબ્લિકને ત્યાં પોલીસને છાશ, લીંબુ શરબત એનું વિતરણ પણ અમે કરીએ છીએ. અને મોટા મોટા મેન જંકશન જે અમારા વિસ્તારમાં આવેલા છે તે તમામ જગ્યા પર છાંયડાની વ્યવસ્થા કરવાના છીએ અને કામગીરી ચાલુ છે.
આનાથી લોકોને શું ફાયદો થાય?
આનાથી અમે લોકોને પૂછી છીએ તો બહુ સારો પ્રત્યુત્તર મળે છે અને પબ્લિકને બહુ મોટી રાહત મળે છે અને આ વ્યવસ્થાથી પબ્લિક પણ ખુશ છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.